નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી સરસ્વતી કન્યા કેળવણી મંડળ નાની કડી સંચાલિત શ્રીમતી હંસાબેન જયંતિભાઈ પટેલ આર્ટ્સ and commerce girls college અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ વિવિધ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, એકાઉન્ટ માટે અ, જે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એમકોમ વિથ પંચાવન ટકા કરેલો હોય તેવા ઉમેદવારો માટે, ગુજરાતી અ, ભાષા માટે એમએ બીએડ એમએ વિથ પંચાવન ટકા, મનોવિજ્ઞાન માટે એમએ વિથ પંચાવન ટકા તેમજ ઇતિહાસ માટે એમએ વિથ પંચાવન ટકા અ, માટે અ, કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. નેટ, સ્લેટ, પીએચડી ધરાવતા અને અનુભવી ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. તે સિવાય તમે જોઈ શકો છો, ક્લર્ક માટે ગ્રેજ્યુએટ થયેલા હોય, સેવકભાઈ માટે ધોરણ દ- બાર પાસ, ગૃહમાતા માટે અનુભવી ઉમેદવાર તેમજ IT technician, security માટે પણ અહીંયા જગ્યા છે મિત્રો. અરજી અ, મોકલવા માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો, શ્રીમતી હંસાબેન જયંતિભાઈ પટેલ આર્ટસ and commerce girls college, મુ નાની કડી, તાલુકો કડી, જિલ્લો મહેસાણા ખાતે અરજી કરવાની રહેશે મિત્રો. અરજી કરવા માટેની છેલ્લી તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, શ્રી સરસ્વતી કન્યા કેળવણી મંડળ નાની કડી સંચાલિત શ્રીમતી હંસાબેન જયંતિભાઈ પટેલ આર્ટસ and commerce girls college અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.